પોરબંદરના યુગાન્ડા રોડ તથા રાવલીયા પ્લોટ વિસ્તારમાં અઠવાડિયાથી પાણીનું વિતરણ ન થતાં સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ હતી અને પાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી હતી. ચીફ ઓફિસરે યોગ્ય કાર્યવાહીની ખાતરી આપતા મામલો થાળે પાડ્યો હતો. પોરબંદરને પીવાનું પાણી પૂરું પાડતા બંને ડેમમાં પૂરતું પાણી હોવા છતાં શહેરના અનેક વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી પીવાના પાણીની સમસ્યા વકરી રહી છે. દિવસો સુધી પીવાનું પાણી વિતરણ કરવામાં આવતું ન હોવાની ફરિયાદો ઉઠી છે. ત્યારે શહેર મધ્યે આવેલ અને પોશ ગણાતા રાવલીયા પ્લોટ અને યુગાન્ડા રોડ સહિતના વિસ્તારમાં પાલિકા દ્વારા એક અઠવાડિયાથી પીવાના પાણીનું વિતરણ કરવામાં ન આવતા આજે સ્થાનિક મહિલાઓ પાલિકા કચેરીએ દોડી આવી હતી અને ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી પીવાના પાણીની સમસ્યા છે. અનિયમિત વિતરણને કારણે મુશ્કેલી પડી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી તો પાણીનું વિતરણ જ કરવામાં આવ્યું નથી. સ્થાનિક સુધરાઈ સભ્યને રજૂઆત કરી પરંતુ યોગ્ય જવાબ ન મળતા અંતે પાલિકા કચેરીએ રજૂઆત માટે આવી છે અને વધુમાં વધુ પણ જણાવ્યું હતું કે તેમના વિસ્તારના લોકો સમયસર વેરો ભરી આપે છે, તેમ છતાં પાણી વિતરણ મામલે એકાદ વર્ષથી ધાંધિયા કરવામાં આવી રહ્યા છે. પાલિકાના સુધરાઈ સભ્યો રજૂઆત સાંભળ્યા બાદ કોઈ કાર્યવાહી કરતા નથી. હાલ ઉનાળામાં સમયમાં પાણીનો વપરાશ વધ્યો છે ત્યારે જ વિતરણ બંધ કરાયું છે. આથી સમયસર પાણી વિતરણ કરવામાં નહીં આવે તો પાણીના બેડા લઈ પાલિકા કચેરીએ ધામા નાખવાની પણ ચીમકી આપી હતી. ચીફ ઓફિસર ગઢવી દ્વારા પાણી પુરવઠા વિભાગના સ્ટાફને બોલાવી પાણી વિતરણની યોગ્ય વ્યવસ્થા ગોઠવવા સૂચના આપી હતી અને મામલો થાળે પાડ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
દિશા છે. અમે યુગાન્ડા રોડમાં રહીએ છીએ. છેલ્લા 8 દિવસથી પાણી નથી આવતું. આવું વારંવાર અમને તકલીફ થાય છે અને છેલ્લા એક વર્ષથી આ છે આવી રીતના તકલીફ. અમે કોર્પોરેટરને કહી તો એ એમ કહે છે કે અમે પાણીના ટાંકા ભરાવીએ છીએ, પણ પાણીનો ટાંકો હજી ભરાણો નથી, ભરાણો નથી, એક જ એની કાકા લાઈન તૂટી ગઈ, બેમાંથી એક. એટલે કોર્પોરેટરે હવે છેલ્લે અમને એમ કહી દીધું કે હવે તમે ચેતનાબેનને મળો. અને અમે ખૂબ જ પાણીની મુશ્કેલી બધા ભોગવીએ છીએ. રાવલિયા પ્લોટ, યુગાન્ડા રોડ આખો બધા પાણીની કેટલી અમારી પાસે કાંઈ સગવડ નથી હોતી એટલી ભરવાની, અને 8-8 દિવસે પાણી આવે. અત્યારના ઉનાળો છે, પાણીની બહુ જ તકલીફ છે. અને આપણે અત્યારના ખબર તો છે જ કે પોરબંદરમાં પાણી મીઠું આવતું જ નથી, પાણીની ખારાશ હોય છે. એટલે અમારે પાણી મીઠાની ખૂબ જ જરૂરિયાત હોય છે અને પાણી આવતું નથી.
તમે ક્યાં રજૂઆત કરવા આવ્યા?
હા?
અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા?
અમે અત્યારના ચીફ ઓફિસર અને પ્રમુખને, તો પ્રમુખ છે ને એટલે અમે ચીફ ઓફિસરની ઓફિસે આવ્યા છીએ બધા ભેગા થઈને.
ટેન્કરની વ્યવસ્થા કરો અને ક્યારે આવવાનો વારો છે?
ટેન્કર સર, એક મિનિટ સર, ટેન્કર સર.
કાલે કાલે વારો કાલે જ વારો છે. કાલે વારો છે? હા.
નહીં, આજ વારો હતો.
આજે ગયો ને બેન, આજે નથી
સોમવારે
નથી આવ્યો એટલે કેટલા પરમદીનો વારો હતો, એક મિનિટ, પરમદીનો વારો હતો, પરમદીનો આવ્યો એટલે અમને કે આજ આવશે.
સોમવારનો વાર હતો, સોમવારે
આજ અમે 5 વાગ્યાના જાગીએ છીએ.
પણ 2 દિવસથી બેન પાણી નથી આવ્યું. 2 દિવસથી અમારી પ્રોસેસ હતી
ના ના ભાઈ, અમુક અમુક જો તમે
ના ના ના,
એટલે.
એમ કહેતા હોય ને, અમુક જગ્યાએ રેગ્યુલર 2 દિવસે પાણી આવી જાય.
આવે છે. અમારા ગામવાળા બેન એમ કે છે, અમારા ગામવાળા બેન એમ કે છે અમને આજ પાણી છલકાઈ ગયું એટલું પાણી આવ્યું.
જુબેલીમાં રોજ પાણી આવી જાય. હા, અમુક અમુક એરિયામાં આવી જાય
એને બે બે દિવસે આવે છે પાણી.
કઈ જગ્યાએ તમારે?
છે.
કોરીવાડમાં ને અહીંયા બધે, હા, સ્લમ એરિયામાં બધે પાણી આવે છે.
કોરી
આજે બિરલા રોડમાં જાઓ તમે, મારા જે બિરલા ફેક્ટરીમાં આપો છો ને, ત્યાં વસુંધરામાં ને બધામાં બે બે દિવસે રેગ્યુલર પાણી આવી જાય છે ભાઈ, અને 5, 4 4 5 5 કલાક પાણી આવે છે.
ક્યાં ચાર પાંચ આમ બતાવો તો ખરી.
બધે ઈ સાઈડ ઈ બાજુ તમે બિરલા ફેક્ટરીમાં પાણી આપો છો ને, ઈ રોડ ઉપર છે ને પાણી આવે છે
બિરલા ફેક્ટરીમાં અમારું નથી.
અમે હા, ગુરુવારે છેલ્લે પાણી આવ્યું હતું, ગુરુવારે પાણી આવ્યું હતું.
4-5 કલાક. અમારે અહીંયા બધા આવે.
બેન, 3 તારીખે અમારે
શનિવારે આવે ને અમારે પાણી, 4 દિવસે આપો તો.
બેન, વાત તો સાંભળી લીધી બધી.
રવિવારે નહીં, સોમવારે નહીં.
આપણે સોલ્યુશનમાં જઈએ.
હા, સોલ્યુશન કહી દઉં.
વારંવાર એ બધી ચર્ચા
જો હું તમને એક મિનિટ કહી દઉં પેલું અમારું સોલ્યુશન કે અમારે ટેન્કર અંદર ગલીમાં આવે નહીં, ગલી અમારી નાની છે, બરોબર? પ્લસ અમારે ચોથે માળે ટાંકો છે, નીચે અમારે કોઈ વ્યવસ્થા નથી પાણીની, બધાને એપાર્ટમેન્ટ છે, એટલે અમારે પાણી ચાલુ, અમને મીઠું
એપાર્ટમેન્ટ છે બધા.
નળમાં આવે ને તો જ અમને જોઈએ,
પાણી મ્યુનિસિપાલિટીનું જ પાણી જોઈએ છે, આવે એ અમારા ઘરમાં આવે ને એ પાણી જોઈએ છે.
કારણ કે અમારે બધાને બીજા બધા પ્રોબ્લેમ હોય તો અમે કઈ ડોલ ઉચકી ન શકીએ.
બીજા ઘણા બધા અમે કઈ ભરી જ નથી શકતા, અમારી પાસે એવી વ્યવસ્થા જ નથી કે અમે ભરી શકીએ.
કરાય તો બેન, પર્સનલી તમે ચેક કરો, બરોબર?
અને સર
અને એક બીજું, તમે જ્યારે આ લોકોનો પાણીનો વારો હોય ને ત્યારે રજૂઆત કરજો અને મને ફોટા મોકલજો ત્યાંથી કે પાણી આવે છે કે નથી આવ્યું, કાલની તારીખમાં. જાઓ તમે.
બીજી વાત ઈ, એક મિનિટ તમને એક વાત કહી દઉં. ત્યાં એમ કે છે ફોર્સ નથી, જુબેલીથી પાણી આવે છે. અમારા વાલમેન દીપકભાઈ કહે છે જુબેલીથી પાણી છોડે પછી અહીંયા આવે, પછી મારો ટાંકો ભરાય.
એના માટે જ અમને કીધું કાલ રૂબરૂ હાજર રહી ફોટો પડાવી લેજો.
અને જ્યારે પણ કહીએ ને ત્યારે એમ જ કે ટાંકો ભરેલો નથી, ટાંકો ભરેલો નથી.
પણ કહેવાનો મતલબ કે આ તમને હું પર્સનલી કહું છું કે આના માટે તમે કાંઈ પણ તમને બધી જે આપતા હોય સુવિધા, એના માટે અમારે ખર્ચો કરો ને અલગ ટાંકો બનાવો, આ તમારે કરવું જરૂરી છે. તમે કયો તમે ગાંધીનગરથી લઈ લઈ કે આ અમને આટલી તકલીફ છે, અર્જુનભાઈ પાસે જાય, તમે કયો એમ કરીએ
લઈ લો, કોઈ જરૂર નથી, અમારા પ્લાન રેડી થાય. તમને લાગતું હોય, તમને જવું હોય, તમારે
એક વાર
કે નહીં?
શું કરવું હોય કરો.
ભર્યું છે તો અમે સ્વીકારી લેવાનું.
સાંભળો બેન, તમારે જે કરવું હોય ને, સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ અમે અમને ઉભા રહ્યો, એક મિનિટ ઉભા રહ્યો.
તમે જે કરવું હોય એના માટે તમે સ્વતંત્ર છો. અમારો ઓલરેડી પાણીનો પ્લાન મંજૂર થઈ ગયો છે. તમારે કોઈ બીજી રજૂઆત કરવી તો અમારે જાણ નથી.
હું તમને એ જ કહું છું,
અમે તમારી રજૂઆત સાંભળી લીધી ને અમારા ભાઈ જોશે.
ના, એટલે અમે એ જ કહીએ કે તમે અમને પાણીની વ્યવસ્થિત બે પહેલા તો છે ને એક હાથરે હતું, પછી 2 દિવસે કર્યું, પછી 2 દિવસે કર્યું ને હવે 5 દિવસે, 6 દિવસે, કઈ ટાઈમ જ નથી.
એક હાથરે આવતું.
હવે તમારો પ્રશ્ન આખો સાંભળી લીધો, એ વાત રિપીટ કરવાની જરૂર નથી.
હા, એટલે હવે તમે પાણીની હવે તમે અમે એ જ કહીએ કે અમારે હવે બીજું કઈ નથી, તમે અમને પાણી.
આ ભાઈ છે ને, હવે એ કાલ તમારા પાણીના વારામાં આવશે. બસ બેન.